Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:15 ને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો ભાઈ. આજથી છે ને મારો નવો લુક, નવો ચહેરો, આ લુક રહેવાનો છે ભાઈ. જ્યાં સુધી યુટ્યુબ જીવતું છે ને ત્યાં સુધી, યુટ્યુબ જબ તક જિંદા હે ના તબ તક યહી ચહેરા આપકો 100 સાલ, 200 સાલ, 300 સાલ, 4
નહીં, એમ યુટ્યુબ જીતા રહે ત્યાં લગી જ તે તમારે મારે ઠેઠ લગી એમ બોલો.
યુટ્યુબ તો પોર બંધ કરી દે એમ કે નક્કી હોય.
હા, એટલે તો કહું, જ્યાં સુધી યુટ્યુબ છે ત્યાં સુધી આ ચહેરો તમને યુટ્યુબમાં જોવા મળશે એમ, યુટ્યુબ અથવા તો ફેસબુકમાં જોવા મળશે.
હા, એ વાત.
તો હું જોવો છો તમે ફોનમાં?
રિયલમાં એમ અમે એક વસ્તુ જોઈ છે.
ઓકે જી. લાડુબેન શું કરતા હોય? બહાર જવું હોય લાડુને, ટાટા જવું હોય, પગે લાગવા આવે છે, આશીર્વાદ દે. જો જો પગે લાગી જો. જય શ્રી કૃષ્ણ. આલે લે, જય શ્રી કૃષ્ણ કરતે. હા જો બે હાથ ઊંચા કર્યા જો. હોતી રહી હતી.
હા.
સરસ લે મારી દીકરી ગટડી. લાડુબેન જવો હિંચકો ખાતા હોય, દાદાના પગ દુખશે પછી શું કરશો?
સસરા.
ન દુખે કે હા હા.
હે લાડુને મજા આવતી હોય. લાડુ જો વિટામિન ડી નો ભરપૂર આનંદ લે છે અત્યારે. જો Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રેડી થઈને આવી ગયા તમે?
યસ, એમ ને?
મસ્ત લાગે છે આજ તો. ફેસ બેસ બધું ક્લીન કરી નાખ્યું છે ને તો સરસ આમ મોટી મોટી આંખું લાગે.
હા, હીરો. સાચી વાત છે, કેમ કે ઘણા ટાઈમ થી આંખું જોઈ ન હોય ને, બ્લેક ચશ્મામાં જોયું હોય એટલે.
હા હા, રાતે ન કાઢતા હુતા ત્યારે.
બરાબર.
અને નહીં, હવે મસ્ત આજ તો ક્લીન મસ્ત થઈ ગઈ, પાપણ બાપણ બધું.
ના પડી હતી.
ઘણા લોકોને શું થાય ખબર કે નંબર ઉતરાવે ને તો ચશ્મા વગરનો ફેસ નો સારો લાગે.
બરાબર છે.
તમને સારો લાગે? તમે લોકોએ કોમેન્ટ કરી દેજો, ચશ્મા સારા લાગતા હતા, ચશ્મા વગર સારા લાગતા હતા?
ગાઈસ, તો ન્યૂ લુક, ન્યૂ ચહેરા સાથે હવેથી છે ને બ્લોગ ડેઈલી આવવાના છે. એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવેલી છે, મારા થેપલા બહુ ચવડ થાય છે, શું કરું? પિનલ, તો તમે આનો જવાબ આપી દો એટલે મારે આજે કોમેન્ટ આવી છે ને એને જવાબ મળી જાય.
થેપલા ચવડ ન થાય ને એની માટે તો પહેલા છે ને મીડિયમ પ્રકારમાં મોણ નાખ, બહુ ઓછું મોણ નાખો તો રોટલી છે હા ઓલા થઈ જાય ને બહુ ઝાઝું મોણ નાખો ને તો ચવડ થઈ જાય, ફાટી જાય, એ ટાઈપના થાય. એટલે મીડિયમ મોણ નાખવું પહેલા તો, પછી દહીં નાખવાનું સાથે, એટલે એકદમ આમ મસ્ત થેપલા એકદમ આમ કૂણા માખણ છે ને ટેસ્ટમાં પણ સારા, એટલે દહીં સાથે નાખવાનું, તેલ અને દહીં.
કુણા રે
પછી ચોળવો ત્યારે બહુ વજન આપીને નહીં ચોળવવાના. અને ત્રીજા નંબરમાં કે થેપલાને હાવ કાગળ જેવું નહીં વણવાનું. ત્રણ વસ્તુનું ધ્યાન રાખો ને તો થેપલા જોરદાર મસ્ત મસ્ત જબરજસ્ત થાય.
થઈ જશે. ઓકે ભાઈ, ઓકે, સરસ. તો સબસ્ક્રાઈબરને છે ને મસ્ત કોમેન્ટનો જવાબ મળી ગયો છે, બરાબર છે. હવે આવી રીતના કોઈ પણ પ્રશ્ન હોય તો ફરીથી કોમેન્ટ કરી દેજો. લાડુબેન છે ને ફોર્મ ભરવા મળ્યા છે, જુઓ.
ફોર્મ નહીં, ફોર્મની કોથળી.
ફોર્મની કોથળી.
એને આ નાયા વગરની કોટી ચડી છે ક્યારની, રમે છે.
હા,
અને અત્યારમાં નોકરા બધાના ફોન આવ્યા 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 આવ્યા.
કેટલા ફોન આવી ગયા. ઓછામાં ઓછો મારો છે ને આ છઠ્ઠો સાતમો ફોન હશે.
સાતમો છઠ્ઠો ફોન હશે. હા, તો એટલામાં ફોન કન્ટિન્યુ, કેમ કે ઓફિસે થોડુંક મોડું થાય.
હા, હાલો, હમણાં આવું 10 મિનિટમાં.
ઓકે, સારું, હાલો.
હા,
પણ જે દિવસે છે ને શોપે જવાનું લેટ થાય ને તે દિવસે એવું થાય, 10:30 થઈ ગયા.
એવું થાય, બધા વાટે હોય કે નહીં એટલે વાંધો નહીં.
જુઓ તો, હા, 10:30 થઈ ગયા.
ચાલો તો ફટાફટ જઈએ હવે. ઓકે ચાલો, કેટલી તૈયાર થતા કેટલી વાર લાગશે?
તમે જાઓ, માલ આવ્યો હોય ને આવી ગયો હોય ને તો મારે આવું છે, તમે જાઓ.
તું આવ્યો ફટાફટ. આવી ગયો છે, એના તો ફોન આવતા હતા ક્યારના.
એવું છે, કાંઈ નહીં, સારું હાલો.
હા, આવો આવો ફટાફટ. હાલો રેડી.
તો જો લગ્ન ગાળો આવ્યો ને તે ગીત ગઈ.
ગીત
બિચારી કોઈ લગ્નમાં લઈ જાય કે ન લઈ જાય, પણ બિચારી ઘરે ઘરે બેઠી બેઠી ગીત ગઈ છે.
એના તાલી પાડવાની કેમ?
ગીત ગઈ છે, મસ્ત ગીત હમણાં ગાતી હતી. હમણાં જો થોડી વાર પછી
હવે પણ બે વાર તો લઈ જવી છે કે વાંધો નથી આવતો, કેમ બહાર લઈ જવી છે?
રે છે. લાડો ગીત ગાવ, ગીત ગાવ તો છે એક મિનિટ જીવને શાંતિ.
ગીત ગાઓ, ગીત ગાઓ.
જોઈ લે, એક પગે બુટી પહેરે.
મૂક તો છૂટે, મૂક તો ક્યાં જાય છે જોઈ, મૂક તો. ઓકે જો હવે ચાલુ કર્યું ગીત ગાવાનું. એને કોઈના બંધનમાં નથી રહેવું, છૂટું રહેવું છે, સમજાણું?
હા,
હા,
મારે તેમાં તો હાલીને આવશે ત્યાંથી.
આવશે અઠવાડિયું ખમી જા, તારું ઈ સપનું પૂરું થાય.
નાકમાં ઘરેણું, ડોકમાં ઘરેણું, હાથમાં ઘરેણું, પગમાં.
ગઈસ તો આ બાજુ છે ને બધી ફોર્મની તૈયારી બધા મળ્યા છે કરવા, કેમ કે એટલા દિવસના ફોર્મ આવી ગયા હતા, અત્યાર લગી કોઈ એટલે કોઈ નતું. તો આજે છેલ્લો દિવસ છે ને એટલે આજ બધા કેવા ફોર્મ લઈને બેસી ગયા.
મી પડે ને એટલે ઓલું થાય, એવું થાય.
હા, ભી પડે ને એટલે. અને મારો છે ને તમને એક મસ્ત ફોટો બતાવવાની છું.
ચશ્મા વાળી
હા, ચશ્માવાળી છોકરી જો. કેમ કે મારે છે ને ચશ્મા હતા ને ત્યારે વ્લોગ શૂટ નહોતા કરતા, એટલે તમે લોકો ચશ્માવાળો ફેસ તો ન જોયો હોય, એટલે હું તમને અત્યારે બતાવી દઉં. આ મારે ચશ્મા હતા ને આ ચશ્માવાળો ફોટો જો નીચે ડેટ પણ આપેલી છે કે 2018માં 12મા મહિનાની 7 તારીખે આ ફોટો પડાવેલો છે. આમ છે ને મારા મેરેજ થયા ને એના બે મહિનામાં, મહિના બે મહિનામાં જ તે, કેમ કે ત્યારે મેરેજ સલ્ટીનું ને એનું બધું કંઈ કામકાજ કે એવું કંઈક હોય એટલે એના માટે અર્જન્ટ કાજેથી ફોટા પડાવી ગયા હતા. પણ એકારે છે ને જયદીપે કાંક બહુ ઝાઝા ફોટા પડાવી દીધા હતા. એક ચશ્મા વાળા અડધા પડાવ્યા હતા ને અડધા ચશ્મા વગરના પડાવ્યા. જો આવી રીતે બે ફોટા પડાવ્યા હતા, ચશ્મા વગરનો હતો.
કે આ લીમલી નાખવી હોય તો બધું છે. હા, મળી ગયો.
આવી રીતે અમે બે ફોટા પડાવ્યા હતા. અને આ બાજુ લાડુબેન આવી ગયા છે. નાઈન લાડુબેન આવી ગયા છે. હમણાં કપડાં પહેરશે ત્યારે કેટલી ભી પડશે.
બહુ ભી પડે, નાવ તો બહુ ગમે પણ કપડા પહેરાવી ત્યારે બકરા પટ્ટી બોલાવે.
લાડુ નહીં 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 ઝીણી.
વાર લાગશે કે હું જાઉં?
ગાઈસ, તો સાંજના 7 વાગી ગયા છે. ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા, મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કેમ કે અત્યારે જવાનું છે. હેતાંશ, ક્યાં જવાનું છે?
મેરેજ.
મેરેજમાં જવાનું છે. લાડુબેન તૈયાર થઈ ગયા.
પપ્પા, એક વાત કહું, વાયર બધા મારા ખોવાય છે ને લાંબા મૂકી દીધા.
બોલો બટા. હું ઓહો, એ બધા તારા વાયર છે? આ તારો વાયર ડબ્બો છે.
હા હા.
I am ready.
બોલો લ્યો, એક સમયે થાય છોકરાઓને પોતપોતાના છે ને વાયરના સ્ટોક રાખવો પડશે. Pinal, I am ready, you are ready?
I am ready. Yes. Yeah.
Mummy કે સાથ મેચિંગ કિયા હે?
Yes.
क्या बात है, मम्मी भी रेडी है पटोला पहन के। अरे वाह, सपना भी रेडी है, क्या बात है जी, વાહ વાહ વાહ, સરસ
Yes. સબ લોગ રેડી.
બહુ.
સરસ. લ્યો ભાઈ, જો અનેરીને હેતાંશ રમાડી જો ભાઈ. આવી રીતના છે ને છોકરાઓ પિનલ મોટા કરવા પડે ત્યારે મોટા થાય. શું કેવું પિનલ તારું?
હેતા તારે ઊભું રહેવાય અને એના રીતે ને વચ્ચેથી હાલે.
હા, એવું કરતા હેતાંશ તો આમ દરવાજો બનાવી દે બસ. હાલો હાલો અનેરી, હાલો હાલો.
એને આમ વચ્ચેથી હાલે.
જો જો, બે બે મોટા છોકરાઓ.
એટલે હું વોચ પહેરતા ભૂલી ગઈ. વોચ પહેરતા ભૂલી ગઈ.
વોચ પહેરી લ્યો ભાઈ, વોચ પહેરી લ્યો. બધા ઘણા લોકોને તારી વોચ જોવી હોય. અરે વાહ, સરસ, ચાલો મસ્ત બતાવી દે એક વખત.
પપ્પા, મને તે પપ્પા, મને એક બ્રેસલેટ, હજી એક ચાર્જર કરવા મૂકી જો બતાડું.
ચાલો, હા, સ્માર્ટ વોચ ચાર્જિંગ કરવા મૂકી છે. હા, બતાવો તો. અરે વાહ, સરસ સરસ. લે અનેરી જો ઊભી થઈ ગઈ. ટૂંક સમયમાં છે ને ચાલતી થઈ જવાની છે.
પપ્પા, એક વસ્તુ બતાડું, મારી પાસે બે ટોપી.
બે બે થઈ ગઈ, એક લાઇટિંગ વાળી પહેરવાની છે અત્યારે?
નહીં, અત્યારે ક્યાં તડકો દેખાય છે એટલે તમને.
અત્યારે નથી પહેરવાની? નહીં તારે ભાઈ, તારું કઈ નક્કી નહીં, તું ફેશનેબલ હોય, બરાબર ને?
જો
ગાઈસ, તો ફિર સે ગड्ढे की સવારી નિકલ ગઈ હે ઓર અનેરી કો છે ને ગાડી ચલાની.
અનેરીને એને તમારી પાસે આવવું છે.
અનેરી છે ને મારી પાસે આવું છે ગાડી ચલાવવા, તો હું વિચારું છું લઈ લઉં એને હું અહીંયા.
તો જોઈ લો છે ને. નહીં નહીં જયદીપ, આય બે હાર હાલમાં દીકરા, અહીંયા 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 અહીંયા, બસ બસ બસ
જો જો જો, હા, વચ્ચે વચ્ચે બસ. હવે જોયા કે રેલ જો ટ્રક જો, બસ જો.
આવજો.
નાના હતા ત્યારે બહુ ગમે ટ્રક જોઈને, બસ જોઈને.
પપ્પા, અને પાછળની ડોક છે ને બહુ પોચી પોચી લાગે.
હું ભાઈ,
હેને સ્કીન પોચી પોચી છે કે નહીં?
હા, એમ જ બધા છોકરાને એમ જ હોય.
શિયાળ ખાઈ ગયો હોય ને તો મજા આવી જાય.
સિંહને એક કોળિયો થાય આનો.
હા,
કામ દીકરા?
સિંહ ઝાડા લોકોને જ ખાય, ખાય
હા
એવું.
જ નહીં.
હા, ઈ નરભક્ષી નથી, દીપડો ખાય, દીપડો.
એક વાર, હા, એક વાર જો ખાઈ જાય તો પછી એને જેલમાં પૂરી દે.
તમે એને વસાવો ને તો જ થાય. એમને વાંધો.
નહીં મમ્મી, તોય માણસને મારે ખરી, ખાય નહીં.
સિંહની જેલ છે પિનલ, તને ખબર સિંહની જેલ હોય,
હા, એને ન એક વખત માણસનું મારણ કર્યું, આમ કર્યું હોય ને તો એ લોકોને પરમનન્ટ એને પછી આ પ્રાણી સંગ્રહાલયમાં ને જે આમ જે પાંજરામાં રાખે ને એવી રીતે રાખે ને છૂટા સેવાયા ન મૂકે.
એટલે એને જેલમાં પૂરી દે. એનો ટેસ્ટ એને મળી ગયો હોય ને એટલે છે ને બહુ મીઠો લાગે એમ કે.
દીપડો નરભક્ષી છે, એ માણસને ખાઈ જાય. આ નો ખાય, સિંહ નો ખાય માણસને.
રાઈટ, ચાલો ગાઈસ, તો ધીમે ધીમે,
એ મારી નાખે પણ ખાય નહીં.
હા, તો ધીમે ધીમે હવે મોટા વરાછામાં પહોંચી ગયા અને હવે જઈશું મેરેજમાં. ત્યાંનો માહોલ તમને હું બતાવું કઈ ટાઈપના સુરતના મેરેજ હોય છે. આજ તમને થોડાક એક્સ્ટ્રા ઓર્ડિનરી મેરેજ છે, હું તમને બતાવું ત્યાંનો કેવો માહોલ હોય છે, બરાબર છે?
કેમ કે ગઈકાલે સાંજે આ લોકોનું જ રીલ્સો બહુ જ વાયરલ થઈ છે, જે ગજરાજ ઉપર ને વરઘોડા, બળદ ગાડા ને કેમલ ગાડી ને હાથી ઉપર વરઘોડિયા. પણ એકચ્યુઅલી કાલે અમે લોકો છે ને નહોતા એવા, કાલે ફુલેકામાં ડાયરેક્ટ અત્યારે છે ને અમે સંગીત સંધ્યામાં જ જઈએ છીએ.
યસ,
અને તમે લોકોએ રીલ્સ જોઈ હશે એ લોકોની.
રાઈટ. ગાઈસ, તો ગાડી છે ને વેલેટ પાર્કિંગમાં આપી દીધી અને હું તમને ફાર્મની એન્ટ્રી બતાવી દઉં. ભાઈ, આ ફાર્મનો ગેટ છે, સિટી પેલેસ, જોરદાર ફાર્મ છે હો. જો અહીંયા છે ને બેન્ક્વેટ હોલ છે અને આ બાજુ બહુ મોટો પેલેસ છે. ચાલો અંદર જઈએ અને અંદરનો નજારો હું તમને બતાવું. જો સ્વાગત માટે જો પરીઓ ઊભી છે બધી. આમ જો સ્વાગત માટે જો વરાજો જોયો ને મેં
વરાજો ત્યાં જ ઉપર.
પપ્પા, એક વસ્તુ ભૂલાઈ ગઈ, ઘડિયાળ નો પહેરેલી ચાર્જિંગમાં મૂકી.
વરાજો હું પહેરી લીધી ને, સરસ. ચાલો ભાઈ, જો સામે વરાજો ફોટો શૂટ કરાવે છે. જો ગાઈસ, એટલા ખુશ છે વરાજાને ઈ.
ચાલ.
ગાઈસ, તો કંઈક આ રીતના છે ને એન્ટ્રી હોય છે ભાઈ. જો હેતાંશ, મોર જો, મોર છે, મોર જો. અરે મોર છે, ફોટો કાંઈ નથી, સાચો જ છે.
પપ્પા, ઉપર છે,
જો મસ્ત મજાનો પેલેસ છે હો ભાઈ, જોરદાર. જો ઉપર, હા જો ઉપર ફર્સ્ટ ફ્લોર છે.
ઉપર જવું છે.
જો હાલો હાલો, તું જા પેલા, હાલ.
હાલો હાલો હાલો.
મસ્ત મજાનું છે ને ડેકોરેશન કર્યું છે, રિયલ ફ્લાવરનું છે. મસ્ત સુગંધ આવે છે, સુગંધ ઉપરથી ખ્યાલ આવી જાય. ગાઈસ, તો પેસેસમાં મસ્ત મજાનું ઝુમર છે, જો જોરદાર મસ્ત ઉઠાવ આવે છે, લાઇટિંગ થાય છે એક નંબર. પિનલ, આ રાજાનો સિંહાસન અને આ રાણીનું સિંહાસન.
હા, ઉપર મહેલ છે જો રાજાનો.
ઉપર મેં બતાવ્યો ને ક્યાં રાજા ક્યાં છે, જો એ રાજા ગયા છે, જો સામે રાજા એન્ટ્રી કરે છે.
ઓલા રાજા
જો અઝીમો શાન સહેનશાહ આવે છે.
છે ને,
આવો આવો, રાજાને કઈ તમારી ગાદી ખાલી છે.
એ કાક ન્યૂઝ આપશે, કાક ન્યૂઝ આપશે.
હેતા તમારી ગાદી અહીંયા પધારો.
કેમ છે?
હા, અરે વાહ. તો આ જો રિયલ ફ્લાવર એકદમ રેડ કલરના ચકાચક. જો થાંભલી છે ને, આખી પિલર છે ને, મસ્ત આર્ટિફિશિયલ છે,
છે આર્ટિફિશિયલ, આર્ટિફિશિયલ છે પણ રિયલ જેવા લાગે.
રિયલ જેવા એકદમ આમ રિયલ.
આર્ટિફિશિયલ
ભાઈ સુગંધ કેવી આવે છે? આની ઉપર સ્પ્રે છાંટ્યો છે કે નહીં?
એ લોકોની ઓલા જો જો પરફ્યુમ્સ વાળા આવ્યા છે.
હા, પરફ્યુમ છાંટવાનો જો કન્ટિન્યુ ચાલુ છે એટલે ઓકે, હવે સમજાણો ભાઈ.
ફ્લાવરની સુગંધ, ફિલિંગ રિયલ ફ્લાવરની લેવાની.
હા, એવું થાય, રાઈટ.
ગાઈસ, તો હું તમને છે ને મેરેજમાં મસાલા નગરી બતાવું. જો આ મસાલા નગરી છે, બધા જ પ્રકારના મસાલા છે. જો એકદમ યુનિક, પણ ક્યાંય નથી જોયું, એકદમ યુનિક.
આ ટાઈપની થીમ આપણે અત્યાર સુધીમાં ક્યાંય નથી જોઈ. કિરણ કાકા નવું લાવ્યા કાકા.
જો તેલના ડબ્બા છે અહીંયા, જો
તેલના ડબ્બા, હળદર, લસણ, કાંદા, ઢોકળા, મરી, મસાલા, ટોટલી વસ્તુ.
બધી વસ્તુ, આ બધી ઓરિજિનલ વસ્તુ હો. હું ભાઈ
અહીંયા તો ટેડી બિયરની શોપ છે.
ક્યાં એ ઉપર જો નીલા આસમાન.
આમાં ચક લઈ લઉં.
ના ના, લેવાનું નથી બેટા, જોવાનું છે, ફોટોશૂટ કરવા માટેનું છે. જો જોરદાર ફાર્મ છે હો ભાઈ. એટલે હું તમને કહેતો હતો ને, એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. જો ઈવારા ગિફ્ટ જો.
કિરણ કાકા, એક વસ્તુ કહું, તમારું ફેવરિટમાં ફેવરિટ વસ્તુ છે આ છે.
હા બોલ, શું છે? ઓ બાપરે, ચાય ટી જંકશન આવ્યું. સુકૂન, સાચી વાત છે હો, સુકૂન સુકૂન સુકૂન. અરે વાહ, ચાય પે ચર્ચા, ગુડ, મસ્ત મજાની ભાઈ. જો ચા નો કાઉન્ટર છે, એક નંબર હો, એકદમ યુનિક વસ્તુ છે. કેમ આવું આમ બહુ ઓછું જોવા મળે.
હા,
આ જો આ બાજુ બધી દિવાલ ને બધું છે ને, જે પેઇન્ટ કર્યું છે અને જે ઇફેક્ટ બધી આપેલી છે ને લાઇટિંગની. જો આ બાજુ સિટી પેલેસનું સ્ટેજ જો આગળ છે, મસ્ત મજાનું, જોરદાર મ્યુઝિક ચાલુ છે ધીમું ધીમું. આ બાજુ બધી મહેમાનોની બેઠક છે, અહીંયા વચ્ચે પણ બેઠક છે અને આ બાજુ જમણવાર છે. ગાઈસ, તો પીઝાનું કાઉન્ટર આવી ગયું. જો ભાઈ, પીઝા પાર્ટી. જો કેવો કેટલા જણા પીઝા બનાવે છે, જો ફિનિશ કરી દીધા. ગાઈસ, તો હવે પનીરની આઈટમ જો આમે લાઈવ ગરમા ગરમ પનીર બનાવે છે. જો પનીર ચિલ્લી લાગે છે, પનીર બાર્બીક્યુ, જોરદાર આતશબાજી થાય છે. જો એમને રાસ ગરબામાં આવું છે, મેરેજમાં કેવું છે? ચાલો ગાઈસ, જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે, હવે છે ને જમી લઈએ.
પણ મને એમ કહો મમ્મી કે દર્શકભાઈ પાસે કયું કામ કરાવવું તમને એમ લાગે છે કે ખરેખર થોડા આપણે આગળ આવીએ એટલે અમારા બધા યશ ચોપડાઓને જરા સરસ અનુકૂળતા પડી જાય. દર્શકભાઈ પાસે કયું કામ કરાવવું તમને હમણાં સુધી બહુ અઘરું લાગ્યું છે કે આ કામ બહુ જ મુશ્કેલ છે એમ?
હમણાં તો એને કાંઈ કહેવાતું જ નહીં, કારણ કે એને મુશ્કેલમાં જ હતો એટલે. પણ તોય હું સીધું તો કોઈ દિવસ ના નથી પાડતો.
ને કયું કામ હતું જે મુશ્કેલ લાગતું તમને કે આ કામ તો દર્શક નહીં જ કરે એમ?
હું ક્યાંક વસ્તુ લાવવાની કહું ને એ ન લાવી શકે, તે એમ કામ મુશ્કેલ હતું એના માટે.
હિનલ, તમે કહેશો તો એ લાવી દેશે?
જરૂર લાવી દેશે.
બાબુ બદલાવા માંડ્યો છે. મમ્મી કહેતી તો નહીં લાવતો તો વહુ કે રોજ લાવી દે છે. વાહ વાહ, જીવનનો આજ બદલાવ હોય ભાઈ. બધા હમણાં એક બાળક કહેતો હતો ને, વહુની વાત નહીં માનું. ભાઈ, એ બધાનો વહેમ છે, માનવી જ પડશે. બરાબર. Thank you, thank you, thank you so much. Please.
જીવન ઘણા બધા આયામોથી ભરેલું હોય છે. એમાંનો એક આયામ એટલે લગ્ન જીવન. લગ્ન એટલે પુરુષ અને સ્ત્રી, આ બંનેના વિચારોની સમાનતાનો એક સંબંધ. પછી એમાં પ્રેમ ઉમેરાય, એમાં પરિવારજનોની લાગણીઓ ઉમેરાય અને એનાથી કેળવાય છે સમર્પિતતા. અને એ સમર્પિત ભાવથી લગ્ન જીવન સફળ જાય છે. આ બધાના આશીર્વાદ અને પ્રેમ આપજો. લગ્ન જીવનની શરૂઆત કરી રહ્યા છે.
મારે વન્સ મોર જોવું છે ભાઈ. આ છેલ્લું સોંગ હતું, વન્સ મોર કરજો ભાઈ. હિંમત કાકા, ખાલી એટલું પૂછવાનું, આ બે ડાન્સમાં, બે સોંગ પર જે ડાન્સ થયું એમાં કેટલી ભૂલ થઈ કાકીની? એક ભૂલ કાઢી ખરી હો, ભૂલ કાઢી કરી. એક કઈ કરી?
ઘરે ને ઘરે શીખ્યા છીએ.
હા, આમણે જાતે શીખ્યા છે, કોઈ કોરિયોગ્રાફર પાસે નથી શીખ્યા, તેઓએ જાતે તૈયારી કરી છે, એટલે જોરદાર તાળીઓ થવી જોઈએ એમના માટે. અને એક કઈ ભૂલ થઈ કાકા, એ તો કહો.
છેલ્લી કડીમાં.
એટલે એમાં શું કરવાનું હતું?
એને મારે અમુક કહેવાનું હતું કે આ ખૂબ લગતી હોય.
ડિટેલિંગ જુઓ માણસનું. મને એમ થાય કાકા રોટલીમાં કેવી ભૂલ કાઢતા હશે, આટલા તકે દાગ હોતા હોય, બકાલા આમ અમારા તા હોય રે. એ ઉભા રહ્યો, પેલું પાછું કરવું છે, આવો. એ ભાઈ પાછું પ્લે કરજો. એ આખું નહીં, પેલું કે આ ખૂબ લગતી હો ને તો કિરણભાઈ મને મારશે, ગરબા અમારા વાર લાગશે. હા, કારણ કે આ વખતે આ બાજુ જોઈને કરજો.
क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो, क्या बड़ी सुंदर दिखती हो।
તો ફાઇનલી અમે છે ને વરરાજાની મમ્મીને મળી ગયા છે. જોવા જો કોઈ લાગે વરરાજાની મમ્મી છે એમ લાગે ને પવણવાના અને તમારા માંડમાં બેવાનું ને એવું લાગે. બહુ મસ્ત ડાન્સ કર્યો, પણ મ્યુઝિક હતું ને એટલે ડાન્સ બતાવી ન શક્યા, પણ મસ્ત ડાન્સ કર્યો, બહુ સરસ. હે ને એ ગીતા માસી ક્યાં વહી ગયા? ગીતા માસી નો ડાન્સ. અને આ છે કાળા કિશન કુમાર, ઢોસા ખાય એવા.
એન કાળા જયદીપ જેવા.
માર જયદીપ તો મેટલ નો હીરો છે. કાળા
હા તો ઈ
કાળા મેટલ નો હીરો, આ મેટલ નો હીરો, આ મેટલ નો હીરો.
હીરો તમારી મમ્મી નથી બેઠા ને?
આ જો બેઠા, આમ બેઠા જ છે.
તો જો એની છોકરી બોલે હું દુપટ્ટા નાખીને મેં કીધું કેહી નો લે, મેં કીધું આ એક તો આમ તો કહી ગયા આમ નો
ના ના, આની એકચ્યુઅલી એવું છે, આની પાછળ ઘણી બધી મહેનત છે. 10 દિવસની.
એવું છે? પૂરું બાધા ફેમિલી, બાધા ફેમિલીની દીકરીઓએ પણ બધા બહુ મસ્ત ડાન્સ કર્યો. કઈ નહીં, સારું ચાલો તો નીકળે, કાલે મળશું વરઘોડામાં. સત્યમ કુમાર તો નહીં આવે, સત્યમ કુમાર એને ઓળખતા જ હોય બધા સત્યમ કુમાર ને, કેમ કે એન પાસે બધા દવા લેવા જાય ને એટલે એ બધાને ઇન્જેક્શન બહુ મારી દે. અને તમારા ઘરે તો આવી ગઈ, તમારા ઘરનો બ્લોગ મેં લીધેલો છે, ખબર ને? તમારી મમ્મી ગીત બહુ સારા ગાય.
આપી ગયો, આપી ગયો. આયા જો, આયા જો.
હાથમાં શ્રીફળ રાખી બેઠા.
વધાવી લીધા હે.
એક બાજુ ઊભી છે.
એને વધાવી લ્યો હારો હાર.
આવડે હેપી
ગુલદસ્તો છે, ગુલદસ્તો. ગાઈઝ, વરાજાને શું એનર્જી હતી, એક નંબર જોરદાર એનર્જી સાથે પરફોર્મન્સ કરતો હતો.
પણ ઈ જયદીપ અવડો એવો હતો ને ત્યારથી ડાન્સમાં જાય ને ડાન્સ તો એટલો
એવું? તો એ બરાબર, પણ એમ એક વખત છે ને માણસ જોવે ને એટલે જોતો રહી જાય એવી જોરદાર એનર્જી.
ડાન્સર હોય એવો જ ડાન્સ કરતો હતો.
હા, કમ્પ્લેટ ટોટલી એનર્જી સાથે શું કહેવાય એને ડાન્સ કર્યો હતો. જો કે તમે જોયો હશે, મસ્ત મજાના મેરેજ હતા.
જયદીપ આમે ઓલું છે
આપણને એમ લાગે રાસ ગરબા આવા એને ગોઠવા હતા, તો વિચારો આવતીકાલે મેરેજ કેવા હશે, કેવા પરફોર્મન્સ કર્યા હતા. એક નંબર, એક થી એક ચડ્યા હતા અને બધી થીમ વાઇઝ.
એને એના ફેમિલીમાં છેલ્લો પ્રસંગ છે.
એવું છે, પણ છે ને બધા જ ફેમિલીના ટોટલી મેમ્બર છે ને એકદમ આમ દિલ ખોલીને બધા ટોટલી એનર્જી સાથે પરફોર્મન્સ આપતા હતા.
છેલ્લો પ્રસંગ છે. ત્યારે કોઈ દિવસ જયદીપ, ઈ કોઈ દિવસ એની છોકરી છે કોઈ ફેમિલી નથી નાચ્યા. દર્શકના મેરેજમાં બધા લોકો નાચ્યા.
અચ્છા, એવું છે.
હા,
બધાએ ગીતામાં છે ને બધાએ ડાન્સ કર્યો હતો.
હા, એ બધા હિંમત કાકા બધાએ ડાન્સ કર્યો હતો.
કે હા, જો લાડુ ને એક લાડા બે છે ને.
જયેશ પૂછતા હતા ને વિશાલને, અય ડાન્સ હારો કર્યો, બહુ હારો કર્યો તમે.
હું નહીં, સરસ બધાએ ડાન્સ કર્યો હતો, મસ્ત બધાએ પરફોર્મન્સ આપ્યા હતા. બરાબર, ચાલો હવે જઈએ ફટાફટ ઘરે. ગઈસ તો 11:15 વાગી જાય છે, ફાઇનલી ઘરે પહોંચી ગયા. લાડુ બેન છે ને અત્યારે ફૂલ મોજમાં આવી ગયા છે. સાંજ પડે અને બેનને છે ને એનર્જી જાગે છે, એ સમજાતું નથી આવી રીતનું કેમ થાય છે. જો નિશુ માથું કરીને પણ અહીંથી અહીંયા શું દેખાણું હોય?
કેમ આટલું
કાંઈક ગોતે છે.
કીડી દેખાણી?
અચ્છા, હા હા.
કીડી.
હા, રૂમાલ વાળું.
આ બાજુ જો, કેમ સપના માર છો? હે, હું વિચારું ચિંતનનું શરીર કેમ ન વધ્યું લગન
મારતી નથી એને રૂચતા.
જો એ સાની સાની મારે છે શ્રીફળ હાથમાં લીધું હતું ને.
પછી, આજે ફાઇનલ ખબર પડી. હા ભાઈ, આવી રમત તો હું કરવા કરશો ભાઈ?
એટલે
પછી કે મને
હું એકલો એકલો શ્રીફળ ફોટા પાડતો ને બધા જોઈ ગયા.
ઓલા એ તો ચોખાઈ વધારી દીધા હો.
ઈ હજી છે તો બતાવું આમ
ન્યા ચોખા નહોતા ને તે
હા હા
ચોખાન પૌવા
ઓલા જૈના માસી છે ને ચોખા પવાથી વધાવ્યા.
હા, એ માસી, હા માસી વધાવી લીધા.
જૈના માસી
પછી મેં કીધું કે હા મૂકો, પૈસા મૂકો કે હા એમ કે હા એ હશે.
ચોખાન પૌવા હજી નીકળે.
સાચી વાત છે.
ઓલા વોચમેન કાકા મજા આવી ગઈ કે ભલે ઉડાડતા છોકરા.
હા, એ કે કોક નું ગોઠવો તો હોય તો હું વાંધો હોય,
એને ના ગોઠવે.
એટલે મારજો એમને તો કાંઈ વાંધો નહીં, ઉપર જઈને સમાધાન કરી લેજો.
હજી એમ કહેતી હતી, હજી એમ કહેતી હતી, આવો તમે ઉપર ખબર પડે.
કોઈને એવું લાગે.
કેવું જ પડે ને, એમાં કહી દે ને. હા.
આવો તમે ઉપર હમણાં ખબર પડે, આવો તમે ઉપર હમણાં.
ઉપર આવો તમે એટલે ખબર પડે ભાઈ.
હા તો કઈ.
આ રીતનો ભાઈ કંઈક માહોલ છે.
ચિતનભાઈ ઉપર જાતો નહીં, હું આવી હુઈ જાઉં નીચે.
નીચે ગાડલું નાખી દે હે.
એ એકલો જ જાય.
લે.
જો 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 ગાઈસ, તો 11:15 વાગી જાય છે બરાબર. તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.